તો ચમનું છે, આજે અમે આવી ગયા છે બીજો એક વિડીયો લઈને. તો આજે અમે જઈશું કેરીઓ ખાવા, બહુ મજા આવશે, બ્લોગ જોજો. ચલો તા જઈએ. તો અમે જઈ રહ્યા છીએ કેરીઓ ખાવા, ખાતર લઈને જાય છે કે અહીંયા નજીક તો છે આંબા, અને એ તોડાય એવું નહીં, કેમ કે જો એમના માલિકને ખબર પડી ગઈ નહાડ છે ફરી, અને આપણે નાહતા આવડે નહીં, કેમ કે જો ચંપલ જ જો પહેર્યા છે, ચંપલ હોત નીકળી જાય એવા પહેર્યા. આ છે નાર. આજે આ એક નવો ભાઈ બનાવવાનો, હું તમને કહી દઉં, આનું નામ છે ચિરાગ. સારું, ગરમી બહુ લાગે.
લાગે છે.
ખરા બપોરેમાં આવ્યા છે જો આપણે તો
એ જ ને.
ખરા બપોરે મજા આવે ને પછી પાછું હોજ પડી જાય તો મજા ના પડી.
હમ.
કશું લાતાવાનું હતું ખાવા બાવાનું, પડીકા બડીકા નહીં,
હો,
હેડી હેડીને થાકી જવાય. નહીં ખાવાનું તો કશું નહીં, પાણી નહીં લો, પાણી નહીં પીવાનું.
પાણી નહીં લાયેલા.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
હેડ હેડ જ કરીએ છીએ પણ હજુ આ આવતું જ નહીં.
એ બાજુ મને બાજુ.
એટલે ચેપા જવાનું છે, થાકી જઉં તો હેડી હેડીને કારે પડી ગયો, કારે પડી ગયો, કારે પડી ગયો.
હવે ખતરનાક તાપ આવશે. પેલું થયો થયો તો હવે તાપ,
અહીં તો તાપ જ આવે છે નકરો, જો
બહુ તાપ.
સીધો મોં પર તાપ પડે સીધો. એ તો નાર હતું તે છોયો હતો, હવે તાપ આવે છે ખતરનાક. આ નંગના ખેતરમાં જવાનું છે, આ નંગના તારું જ ખેતર છે, કોણ બોલવાનું?
હમ.
હમ, વાંધો નહીં.
હા, એનું જ ખેતર છે, એટલે આ ભાઈનું જ ખેતર છે,
કોઈ કશું બોલે ના.
તો કોણ બોલે? ચીન માર્ક પડે કે ચીકને રાડિયા વાળી ઉડા ફરી લપા.
લપડાતું.
એક પોઈન્ટ ટાંકી દેવાય છે.
ક્યાં જાસ લ્યો? અહીં ના આવે પાણી. હમ
પાણી આવતું હોય, પાઇપલાઇન મારી દીધી.
પેલો ત્યાંથી આવશે, કયો છે એમ કરીને
ખોલો છો કે?
અમે તો નાશું.
આ તો દબંગ જ છે. હે કે
તાર તાર ખેતરમાં તો પાણી આવતું જ હશે ને? તો નહીં આવતું? અરે ઘેરથી બોટલા લઈને જાવશે એટલે કઈથી આવે?
અત્યારે તો અહીં ના લેવો તો કઈ
મોટર ચાલુ કરો
હે,
મોટર ચાલુ કરીએ તો.
તારે ને
તો મોટર ચાલુ કરો તો પાછા ઓયડીને ચાવી જોઈએ હે ને, તો પૈસા શું કરશે?
હમ. ઉડીને જાય તો પેલા જ બી
પાણી કેમ પીશે?
વચ્ચે જતા જતા આવશે કશું.
વચ્ચે હશે ને
હોય તો ભગવાન નથી.
એટલે આપણે એક વખત જેમાં ગયેલા, પેલું કઈ ગયેલા, આપણે એક કુવાનું પાણી નતું છોડ્યું.
હા,
આપણે કઈ ગયેલા? હા
તો તો રસ્તો બીજો
ફૂલબાઈ માતાનું મંદિર હે.
હા, પુલવા છતરે
બીજો રસ્તોય નહીં. આ તો તાપ બહુ લાગે યાર,
છતરે મારે
સીધો મોઢા પર તાપ પડે છે.
બહુ ગરમી લાગે.
કેપા જવાનું? આપા
હમ
આપા જવાનું.
એવું જ અહીંથી ના કરવું, અહીંથી અહીંથી જ નીકળી જાય.
દાદા
આગળ વાર લાગે છે જરી,
કરંટ બરંટ તો નહીં.
એ પાર્ટી જોડે છે ને કરે એ જ બાજુ સાફ થઈ જાય.
જોઈને નીકળજો,
સાયકલ નો વેડ નતો ગાડીઓ તુલાઈ, પણ શું અહીં ખેતરમાં
ફસાઈ જાય.
હા
એટલે જ ના
એવું આમ ચા કેવી ઉકાળી હોય ગરમ ગરમ ગેસ પર, ગેસ પર છે પછી ચા બનાવીએ આમ ગરમ ગરમ, એવો ઉકળ્યો છું.
એને ધુમાડો અડતો હોય પેલો એનો. હા,
તાપ એટલો પડે છે કે એની માને.
નહીં નવાઈ ગયા, નાવાની નહીં જરૂર, નાવાની નહીં જરૂર, નાવાની નહીં જરૂર. તો ઘેર જઈને
આ ખેતરમાં તો કેવું એવું જ ને. નો આંબો છે, ના તોડીશ, મારશે.
કેરીઓ મોટી ને મોટી લાગી.
પણ તોડાય ના, ખાલી જોઈને ખુશ થવાનું. કેમ કે આ આંબો કોકનો છે એટલે આ ભાઈ તો તોડી લીધી. આ ભાઈ બધે જ તોડી લીધી. જો મેસી ઉપર એ સંતાડ દે પેલો, હવે પેલો જોઈશે તો મારશે પાહો.
તો તો મીઠી કેરી થશે. આ બીજું એક આવ્યું.
ના વા
અરે કહ્યું તોડવા નહીં, બીજું એક ઝાડ આવી ગયું.
શું લેવા તોડવાની? નહીં તોડવાની. હવે અહીં ગાડી ખાલી ખોટું લોચા વાગે, મારવા દેશે.
આ બદામ કેરી, આ બદામ કેરી.
પેલો દંડો લઈને આવશે પેલપાથી તો બેસી જશે જો ખૂણામાં. તો મારે હારા હંતાઈ રહી છે અહીં તો, હંતાઈ રહી છે અહીં તો, હંતાઈ રહી છે અહીં તો. ચેપા જવાનું ભલે, ચેપા જવાનું કઈ તારે ખેતર કયું?
આવી ગયું મારી છે હવે શું કરવાનું? આ બધા હા એની એની જોડે મારે કેમ આમ હા આ બધા બાબા એ આપણે જ
તારો આંબો કયો તા? નહીં તારા અહીં શું ઘંટો ખાવા લઈને આવ્યો?
અરે પેલો
ગણવાના,
હે
તો
આપણે જ ગણવાના બાબા.
તો પેલો મિની ઓબો છે
લો તા આવો કે અમારે તો આંબા જ નહીં.
મિની બાબો તો ત્યાં પેલો
છેકથી લઈને આવ્યો ત્યાં સુધી કે અમે આપણા ખેતરમાં જઈએ આંબો, આપણા આંબો કાઢવા. અને આ મેં કોઈ પૂછ્યું એને કે આપણો આંબો કયો? કે આપણા તો આંબા જ નહીં કે. લો
લગન
હાલો અહીં
હારા ખરે એવું બેઠતા હતો.
અહીંથી
આવો આંબો કે આપણો જ છે કે આ આંબો આપણો. કઈ દેખાય કેરીઓ અહીં આ આંબા પર? જિંદગીમાં આવી નહીં લાગે કેરીઓ. આ બે ચાર આવી હશે. એ ખાટું ચરડ પાહું કેરીઓ છે, ખાવાની રોટલો ના ખવાય. મીઠી કેરી કઈ ખાઈ જશે? લાઈ જોઈ
હજુ મીઠી જ ચાલ્યો મોઢે જેવી.
મધ જેવી કેરી છે.
બચકું માલી.
હા, જોરદાર છે. બે ચાર બીજી બે ચાર ધીમે પાડલા
એક નંબર.
જીએ આપણે વળતી વખત એટલે કેવું ખબર, ને નેકરીશું ને એટલે આમ એમને ખબર નહીં, આમ તોડીને એકદમ આમ હેરતું જ રહેવાનું.
જવું છે. પણ એક આમ પેલું ઝંડ ચોટી હોય એમ તોડવા નહીં લાગવાનું, એક ધીમે તોડીને ધીમે મૂકી દેવાની હોય.
હા, કૂદકા નહીં મારવાના. એ જ ને, એ જ ને, એક ધીમે રહીને તોડીને ગજામ ઘાલીને નીકળી પડવાનું એમ.
એક તો બહુ થઈ ગયા. પછી તમે તોન તો ઊભા રહીને તમે ખેંચામ ખેંચ તોડો કરો તો આંબા વંચેડ નાખો તો પેલો બાપા વાયરસ કરી નાખે ને, બાપા વાયરસ કરી નાખે ને, બાપા વાયરસ કરી નાખે ને.
તો તો ઊભા રહી જાય એટલે ખબર પડી જશે. એ જ ને, પછી ખબર પડી જાય. કોઈ બી હોય, મારા મારે હવે ના મિલે ભાઈ.
ગટલી ખાઈ જો.
કડું કડું આવી ગયું છે.
હા, પવન આવે છે.
તો જો અહીંયા પવન ચાલે છે જોરદાર, મસ્ત પવન આવે ઠંડો ઠંડો. મીઠી છે ને એટલે આવી રીતે ખાઈ શકું છું હું.
એ મારા થીગડા પર માર્યું તું.
ખાટી વાત તો ખાટું ચરડ છે કે આ લમણો છે ને લમણો, એક ઊંચું ને એક નીચું થઈ જાય ખાટી હોય તો આમ થાય. હા હા હા, તો જ ચડાઈ ગયા.
ખાટી છે.
આવા આવેલા
કૂતેલા બધું શું કરે?
કે શું કરો છો એમ કે તેલા કેરીઓ પાડવા આવે એમ તો કહેવાય ના, નહીં તો પછી પા બેહવાય ના દે. જો શું કરો છો કે તમે ખાલી બેહવા આવ્યા વીડિયો બનાવવા, એટલે જાય છે પાછા. વડે જો કેરીઓ બેરીઓ ખાવા આવ્યા એમ કીધું હોત ને તો ના આવડત, પા બેહવાય ના દે.
લઈને જાય દંડો લઈને.
દંડો લઈને આવેલા કશું નહીં એમ તો શું માર ખાયા બૈરા તો શું કરવાનો, બૈરા થોડી મારે. બે રમરમાવું ને લોબિયા લશ કરી દઉં. હા ભાઈ થાચી જાય, બેસી જાય. બાલ લેવા આવેલા છે ચેડે નાઠેલા. તાપ હોય જ ને ઉનાળામાં, શું ઠંડી લાગે ઉનાળામાં?
ખાટી કેરી ખાવી છે?
હે, ખાટી ખાવાતી હોય
ખાટી કેરી મોત માગી લેવી પણ કેરી ના ખાવી ખાવી.
આ ઓબાની હો, બીજી પેલા ઓબાની ખાલી આનું કરો,
આવો.
મોત મોત આવે તો સારું, પણ આ કેરી ના ખવાય એમ કહી છે ભાઈ. એટલી ખાટી છે બિચારા. જો
ખાલી આનું અઠાણું જ બા.
પેલા ઘરવાળા આવેલા આંબાના માલિક, એટલે અમે પાછા અહીં બેસી ગયા. હવે એવા તું થોડા આગળ જાય ને એટલે અહીંથી રમરમાઈને ચાર પાંચ કેરીઓ તોડીને એમ ઘાલીને સીધા ઘેર વગર ઊભા નહીં રહેવાના, ડૂટે ને ડૂટે જ. અરે ધપ્પામાં પછડાતા ના પા, હું તો ઊભો નહીં રહેવાનો ભાઈ, તને વાત કરું છું.
કોણ
પડતી બળતી ના તો અમે ધપ્પામાં
ના તઈ શું કહે? એટલે હું તો આમ હાથેલું ખાલી.
અમે તો નાશું ને મેરે. અમારે તો શું ઘેર સુધી તો એક શ્વાસમાં ઘેર સુધી ઊભું જ નહીં રહીએ.
ના તો પડે જ નહીં.
હા પછી એક વાર પેલું ખબર આપણે પેલી વખતે ગયેલા તારે પેલા ચંપલ રહી ગયેલું, મેં રાડીયમ પર રહી ગયેલું રે એવો તો ને તો અમે તો ઘેર પકી ગયેલા.
કઈ કોણ
પેલો આવા ચંપલ લેતો લેતો દીક્ષી ક્યાં
કોણ કોણ?
હા, એવું.
ચલો જીશું તો
ચલો, તો હવે પેલા ગયા છે એટલે અમે ધીમે રહીને જઈએ, બે ચાર કેરી ખંગાત હાથમાં પકડીને ગોટ કાઢીએ.
એકદમ સાયલેન્ટ રીતે જઈએ.
હમ આપણે બીજું તો નહીં, અહીંથી ઘેર જતા જતા ખાવાય તો ખરી ને, એક લઈ જતી ઘેર માટે જ નહીં લઈ જાય.
હા, આપણે ઘેર તો નહીં લઈ જવી, પણ ખાલી ખાવા માટે જ થઈ જાય. બસ પેલા જોઈ લો, કોઈ શક નહીં.
ઘેરમાં
આ જે આંબો છે ને, તો કેરી એકદમ મીઠી છે, પણ સાઈડમાં જવું પણ તે બંધ થઈ રહ્યો હોય, કોઈક બળદિયા બળદિયા અવાજ આવે છે ને, કોઈક બળદિયા લઈને આવે, બળદિયા લઈને આવ્યો હોય એમ.
પેલી બોટલો ના ના, પેલી બોટલો કાચની ચોટા.
બોટલો કાચની હોય ને એ.
તો નહીં, કોઈ નહીં.
હમ હજુ પીલા, હજુ પેલા, હજુ પેલા પણ પીલા પીલા
કોઈ મારા હાથ જ તોડજો, જેમ કે મારા હાથમાં કેમેરો છે, મારા હાથમાં કેમેરો છે એટલે મારે ફાવે નહીં તોડતા. મારા હાથ જોડે બે ચાર મોટી મોટી તોડ લેજો. ઊભો રે, પછી બોલશે લ્યો, ચપ લ્યો. હારા અંદર લાવવાનો જ નતો
કઈ શું કરો?
મારી. હા, હું
તોડલો તો આવે આજે.
તોડું હજુ એકદમ જ તોડવા.
ભાઈ કેરીઓ તોડવાનું નાકામયાબ થયું.
હું આ બાર નેચે નીકળી જતો કેરી નહીં.
હું બંને જઈને નીકળી ગયા, પણ પેલી બે બાયડીઓ તો જ ઊભી રહ્યો, પણ એ તો જ ઊભી રહ્યો છે. આની આ આની પાછળ છે, અહીંથી દેખાય છે નહીં,
આ બાજુ
કેરી ખાધા વગર તો,
દેખાય છે નહીં.
માલિક આ
કેરી ખાધા વગર.
પણ કેરી ખાધા વગર જવાય જ નહીં, અમે ઘેર જઈએ જ નહીં, કેમ કે આ કેરી બહુ મીઠી છે.
બાજુ છે.
જો આપોસ કેરી છે, મીઠી એકદમ.
હવે અમે તમને બતાવીએ.
હવે આવી કેરીઓ તો એક બે તો તોડવી જ પડશે મોટી મોટી. હવે ઘેર જતા જતા ખાવી તો પડશે ને. પણ પેલી બે વાયડા બેસી રહી છે એની માને, એ બે જાય તો આપણે રાગ આવે
આવી રીતે ખાધેલી કેરી જે મજા આવે ને એવી ઘેર લાવીને ખાધેલી ના મજા આવે.
ના મજા.
આવી રીતે ખાઈએ ને એટલે એટલી મજા આવે. ત્યાંથી જઈએ
ગઈએ જોઈએ, ગઈએ જોઈએ,
બે મિનિટ હું જોઈ લઉં, નેચે નહીં.
જોઈ લે. ઓ પણ તમે તોડ ન તો મારી તોડજો પાહા,
બેઠા બેઠા બેઠા
બે હા,
મારી તોડજો. એ મારા હાથમાં ફોન છે, હું તોડવા રહ્યો તો પછી ફોન પડશે ને બધું પડશે. એટલે
તો તમે જોજે એટલે મારી તોડ
લે ને તા.
એટલે એ તો મને ઓળખે છે, હેડો વાંધો નહીં, થોડું એક બે માટે તો ચાલે, આપણે કઈ વાંધો બોલવાનું.
હા તોડ લે, લપન જોજે, મારી તોડજે ધીમા રહીને. બે તોડી, ત્રણ, લે એક લાય, એક લાય, એક લાય ખાલી બસ. પેલું તોડ લાવ્યો.
ભયા મોટી
હવે આગળ જઈને લપરાટીને લઈ લેવી છે ને જોશી કેરી. હે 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 ગીજામ ગલવા મોડી. હે ની લપરાટી હે ભાઈ.
એટલે આગળ
કેરી તો લીધી તો પેલું કોણ આવે?
એવું કોક આવે છે લે.
ના ના એની માના ના, હું તો નાવું છું ઘેર સુધી ઉપર થઈ રહ્યો. એની મારી બસ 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 બસ, હવે નહીં આવે. પાછો નહીં.
પોણા લ્યો આમ તો વચ્ચે.
હા, આવો બીજી વાર કેરી તોડવા ગયો ને એટલે નાખવું પડ્યું. પહેલી વાર તોડી તને શું બરાબર હારા આવતો ના હોય.
કોઈ આવતું નહીં, ચિંતા નહીં. ખાવ કેરી.
આવો ને નારે નારે પાછો આવા ડોટો કાઢીને કઈ જાય છે એમ કઈ ના હતા એમ.
એટલે આપણને નેતન હોવા આગળ પડશે.
હું અહીંયા આગળ જઈને બેસી હેડો. અહીં ગાડી ના ઉભે ભાઈ ગોળાડો તો એવડે લોચા વાગ્યા ને અને કીધેલું મેં ના જાય પેલી બીજી વાર ફાડવા તોય નાઠો.
કશું કશું કહેવાય ના આપણને ગોટા છે ને તો એ કશું કહેવાય ના.
તો આ હતો અમારો આજનો વ્લોગ. જો મજા આવી હોય તો બહુ કશું કરવાનું નહીં, ખાલી સબસ્ક્રાઈબ કરી દેવાનું, લાઈક
અને લાઈક
લાઈક કરી દે, બે લાઇકનને પ્રેસ કરી દેજો, એ તો ભૂલતા જ નહીં.
કરી દેવાનું અને હમ અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા.
કે આગળ અમે કયા બ્લોક લાવીએ વિડીયો મતલબ.
બરાબર. હમ કયા વિડીયો બનાવીએ એવા આગળ કયા ટોપિક પર એવું. સારું હેડો તો આવજો.
ચલો,
જય હિન્દ, આવજો.
જય ભારત.